મોજીલા મેહોણામાં રાધનપુર રોડ ઉપર કલાપી હનુમાનની સામે કૃણાલ રેસિડેન્સીમાં નવું કરાવેલ ફૂલ ફર્નિચર સાથેનો 3 બીએચકે બંગલો વ્યાજબી ભાવે આપવાનો છે. 180 વારનો પ્લોટ છે અને 225 વારનું બાંધકામ કરેલું છે. આજુબાજુ ખુલ્લી જગ્યામાં બે ચાર ગાડીઓ આવી જાય એવું સરસ મજાની જગ્યા પણ આપેલી છે. અંદરની બાજુ સરસ સુંદર અને બેઠક વ્યવસ્થાની સાથે રૂમો ફૂલ ફર્નિચર અને હોમ ડેકોરથી સજ્જ આ બંગલો બનાવેલો છે. આની અંદર તમને ડાઇનિંગ ટેબલ, ઝુમ્મર, બાથરૂમનું બાથટબ, લાઇબ્રેરી બાળકો માટે, ધાબા ઉપર જીમ પણ છે, ટીવી, આરઓ, હિંચકો, આ બધું જ તમને આની અંદર મળશે. બહારની બાજુ શેડ કરેલો છે. ઘરની અંદર સોફા, ત્રિપઈ, એસી દરેક રૂમમાં, મંદિર, કિચન એ પણ ફૂલ ફર્નિચર સાથેનું, કબાટ, વોશિંગ મશીન તેમજ 5 ટનનું સોલર પણ લગાવેલ છે. આ બધું જ બંગલોની સાથે આપવાનું છે અને એની કિંમત 1 કરોડ 75 લાખ આજુબાજુ છે. એમ કહું કે સીધા કપડાં લઈને રહેવા આવો એવો આ જોરદાર બંગલો આપવાનો છે. વધુ માહિતી માટે અને બંગલો જોવો હોય તો ઉપર આપેલા નંબર પર હમણાં જ કોલ કરવાનું ના ભૂલતા.